રવિવારે દુબઈ ખાતે રમાયેલી ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ મેચમાં ભારતને ન્યૂઝીલેન્ડને 4 વિકેટે પરાજય આપતા Navsari ખાતે લોકો ભારતીય ટીમના સમર્થનમાં વિજયની ઉજવણી કરવા માટે રોડ પર ઉતરી આવ્યા હતા. ગતરોજ દુબઈ ખાતે રમાયેલી ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ મેચમાં ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે બરાબર ટક્કર બાદ ભારતીય ટીમે ન્યૂઝીલેન્ડને 4 વિકેટે પરાજય આપતા સમગ્ર દેશમાં ભારતની જીતનો ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો, જેમાં Navsari શહેરના ટાવર વિસ્તારમાં અને મુખ્ય માર્ગો પર ક્રિકેટ પ્રેમીઓ ભારતની જીતને ઉજવવા માટે મોટી સંખ્યામાં ઉતરી આવ્યા હતા અને સમગ્ર રોડ ઉપર ભારતના ઝંડા ફરકાવી અને ફટાકડા ફોડી ભારતીય ટીમની ઐતિહાસિક જીતની ઉજવણી કરી હતી. ત્યારે બીજી તરફ યુવાનો દ્વારા બાઇકો ઉપર મુખ્ય માર્ગો પર ફરી અને જીતનો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો.
ભારતના ભવ્ય વિજયમાં એટલી ખુશી થઈ છે. આ પબ્લિક એમનામ નથી આવ્યું ભાઈ, આ પબ્લિક એમનામ નથી આવ્યું, કોઈને ફોન કરી નથી બોલાવ્યા. આ ભારત દેશની એક ગર્વ કહેવાય કે આપણે જીતા એમ. ભારત માતા કી! ભારત માતા કી!
ભારતની ચેમ્પિયન ટ્રોફીમાં સારી સાચી એવી રસાકસીથી ભારતની જીત થઈ છે. એને સેલિબ્રેશન કરવા અમે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ટાવર પર આવી પહોંચેલ છે અને ભારત છેલ્લા ઘણા સમયથી જીત મેળવેલી છે. લાસ્ટમાં આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બી જીતેલી હતી અને ઘણા સમયથી અને ભારે રસાકસી બાદ ન્યુઝીલેન્ડને હરાવ્યા બાદ ભારતની ચેમ્પિયન ટ્રોફીની વિજેતા સેલિબ્રેશન કરવા માટે અમે જનમેદની અહીંયા ટાવર પર ભેગા થયેલા છે.
આજ રોજ આઈસીસી ચેમ્પિયન ટ્રોફીમાં જે ફાઇનલ મેચ હતી ન્યુઝીલેન્ડ વર્સિસ ઇન્ડિયા, તો ભારતનો એમાં ખૂબ જ ભવ્ય વિજય થયો છે. જે રીતના આપણી ટીમે ચેસ કર્યો છે, ખૂબ જ સારું ટીમ વર્ક હતું અને આપણે નવસારીમાં જોઈ શકીએ છીએ, ખૂબ જ મોટી જનમેદની આજે અહીં ટાવર પર ઉપસ્થિત થઈ છે. ભારતનો જે વિજય થયો છે એને સેલિબ્રેટ કરવા માટે યુવાનો હોય કે પરિવાર હોય, ખૂબ જ મોટી સંખ્યામાં અહીં તમામ લોકો નવસારીજનો ભેગા થયા છે.
Bureau report, NTC News, Navsari.